નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime 24 news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા બગીચા સર્કલ ખાતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. ભરૂચના ઝઘડિયા વિસ્તારમાં દુષ્કર્મની ઘટનાનો ભોગ બનેલ 10 વર્ષની બાળકી મોતને ભેટી છે. 8 દિવસ સારવાર હેઠળ બે કાર્ડિયાક એરેસ્ટ થતાં સોમવાર 23 ડિસેમ્બરે તેનું મોત થયું હતું. ત્યારબાદ મધ્યરાત્રિએ સયાજી હોસ્પિટલમાં બાળકીનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. બાદમાં રાતના 1:58 કલાકે એમ્બ્યુલન્સ દ્વારા બાળકીના મૃતદેહને તેના મૂળ વતન ઝારખંડ લઈ જવામાં આવ્યો છે. ભરૂચની ઘટનાના પગલે ડીસા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પક્ષ દ્વારા બાળકીની આત્માની શાંતિ માટે બગીચા સર્કલ પાસે 2 મિનિટનું મૌન પાળી કેન્ડલ માર્ચ યોજી ને બાળકને ન્યાય મળે અને આરોપીને ફાંસીની સજા મળે તેવી માંગ કરવામાં આવી હતી. જ્યારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા ગુજરાતમાં વારંવાર બનતી દુષ્કર્મની ઘટનાને લઈ ગૃહમંત્રી હર્ષ સંઘવીનું રાજીનામાની માંગ કરી આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે રજૂઆત કરવામાં આવી હતી. Bureau report Haresh Thakkar, Deesa, Banaskantha.
ઝઘડિયાની અંદર બળાત્કારની એક ઘટના બની હતી, જેમાં 10 વર્ષની માસૂમ દીકરી ઉપર બળાત્કાર થયેલો હતો. એને હોસ્પિટલમાં સારવાર મળતી હતી, પરંતુ ખૂબ જ દુઃખ સાથે કહેવું પડે છે કે ગઈકાલે એનું મૃત્યુ થઈ ગયું છે. તો આ નાની ઉંમરની દીકરીઓ ઉપર જ્યારે ગુજરાતની અંદર આ રીતે બળાત્કાર થતા હોય ત્યારે પહેલો પ્રશ્ન એ થાય છે કે સરકાર શું કરે છે, ગૃહ મંત્રાલય શું કરે છે? જ્યારે જ્યારે કોઈ વાત હોય એટલે ગુજરાતનું ગૃહ મંત્રાલય એવું કહે છે કે ભાઈ ગુજરાતની અંદર આમ છે ને તેમ છે. ભાઈ, ગુજરાતમાં કંઈ સારું નથી. ગુજરાતની અંદર આ બધી ઘટનાઓ વધી રહી છે, બળાત્કારની હોય, દાદાગીરીની હોય, લુખ્ખાગીરીની હોય. તો આ લુખ્ખા તત્વોને તમે ડામવામાં નિષ્ફળ કેમ નીવડો છો? આ બાબતે તમારે ગંભીર બનવું જોઈએ. આ જે કોઈ આરોપીઓ હોય એમને તાત્કાલિક પકડી અને ફાસ્ટેગ કોર્ટની અંદર આનો કેસ ચાલવો જોઈએ. અને હું તો એવી માંગ કરું છું કે આવા જે નધર્મ અત્યાચારીઓ હોય, દુરાચારીઓ હોય, એમને એવી દાખલારૂપ સજા આપવામાં આવે કે જેના કારણે આવા કૃત્ય કરતા પહેલા એ લોકો 100 વાર વિચાર કરવો જોઈએ. નહીંતર તો દિવસે ને દિવસે આવી ઘટના બનતી જાય છે. અહીંયા આખું ગૃહ મંત્રાલય, આખું જે ખાતું છે એ ક્યાંક ને ક્યાંક પોતાની નિષ્ફળતા દર્શાવી રહ્યું છે. તો આવા સમયે ગુજરાતનો નાગરિક ખૂબ જ આશા લઈને બેઠો છે કે આવા જે કોઈ પણ નધર્મ અપરાધ કરતા હોય એમના પર કડકમાં કડક સજા થાય અને કડક પગલાં લેવામાં આવે.
ગઈકાલની ઘટના, નિર્ભયા જે હત્યાકાંડ થયો એને પણ હચમચાવી નાખે એવી ઘટના ગઈકાલની ભરૂચની અંદર જે બની છે.
ખરેખર આવા જે નરાધામો છે, આવા નરાધામોને ફોંસીએ લટકાવવા જોઈએ, કારણ કે આજે જે ભરૂચની જે ઘટના ઘટી છે, આજે બીજી જે બળાત્કારની ઘટના ભરૂચની અંદર ઘટી છે. 8 પાસ મુખ્ય ગૃહમંત્રી શું કરી રહ્યા છે? વારંવાર આવી બળાત્કારની ઘટનાઓ અને એક બે બે દિવસની અંદર બબે ઘટનાઓ જ્યારે ઘટતી હોય તો આવા નરાધામોને ડાયરેક્ટ ફાસ્ટ કોર્ટની અંદર ચલાવી અને આવાને ફોંસીએ લટકાવવા જોઈએ, તો જ ગુજરાતની અંદર જે રોજબરોજની ઘટનાઓ ખૂબ આવા કિસ્સાઓ વધી રહ્યા છે, તો એની સામે જનતામાં પણ ખૂબ આક્રોશ છે. ખરેખર ગરીબ પરિવારની દીકરી ઉપર જ્યારે આ પ્રકારની નરાધામે જ્યારે એક લોખંડના સળિયા નાખીને જ્યારે હત્યા કરવામાં આવી છે, તો ખરેખર આવાનો તો એક દાખલો બેસાડવો જોઈએ અને ફાંસીએ લટકાવવા જોઈએ. તો જે પ્રકારના ગુજરાતની અંદર ઘટનાઓ રોજ ખૂબ આવી બળાત્કારની ઘટનાઓ વધી રહી છે, એને ખરેખર 8 પાસ ગૃહમંત્રીએ ખરેખર એમના થોડી ઘણી નતિમત્તા બચી હોય, આમ તો મોટી મોટી બફાટો કરે છે, મોટા મોટા ભાષણો આપે છે કે આમ કરીશું તેમ કરીશું, તો રોજની ઘટનાઓ આવી બળાત્કારની ઘટના હોય કે આ ગુનાહિત પ્રવૃત્તિઓ દિવસે દિવસે વધી રહી છે, તો તાત્કાલિક હું તો કહું છું કે ગૃહમંત્રીએ રાજીનામું આપી દેવું જોઈએ અને આવી ઘટનાઓ અટકે એના માટેના પગલાં લેવા જોઈએ.